તો બધાની જય માતાજી, જય દ્વારકાધીશ. શું મેરી યુટ્યુબ ફેમિલી, બધા મજામાં છે ને ભાઈ? મજામાં જ રહેવાના. મજામાં ની અંદર ભાઈ આપણો વીડિયો જોઈને મજામાં આવી જાઓ એવી આશા કરી છે. અને ફેમિલી, આ જેસીબી કરીને છે ને અમારે મસ્ત બહુ ઢહડીને ઊંચો કરીને બીજી જગ્યાએ ફેરવવાનો છે, તો કેવી રીતે ફેરવીએ એ વિડીયોની અંદર જોવા મળશે. તો બધા મિત્રો વિડીયોમાં ઠેઠ સુધી બન્યા રહેજો. ફાઇનલી ફેમિલી, આપણે ત્રણ વાણ છે ને અહીંયા છે ને એક છે ને આની પાછળ છે, તો બીજું ચોથું વાણ છે ને અહીંયા પડખે લાગી જાય. તો કેવી રીતે આપણે એના પડખે લાવી તમને વિડીયોની અંદર જોવા મળશે. અને જો ભાઈ, આ વાણને આપણે લાવવાનું છે ને અહીંયા છે ને થોડું ઘણું કામ છે બાકી કામ. અને ફેમિલી, અહીં છે ને બેકેટ છે, બેકેટમાં આંટી મારશે નાડાને પછી બેકેટ આમ કરશે ને એટલે મસ્ત છે ને ક્યાં એના રીતે બધો હવે. તો ફાઇનલી ફેમિલી, હજી છે ને આવી રીતે કંઈક બળ કરાવી રહ્યા છે, પણ કાંઈ હજી મસ્ત બહુ ઊંચોય નહીં છે નથી કે જરા હાલ્યોય નથી. તો ભાઈ આવી રીતે હજી ક્યાં ચાલુ છે. તો હવે ધીરે ધીરે મસ્ત છે ને હેલો છે, તમે જોઈ શકો. ને આવડા બધા કેટલી બધી પબ્લિક છે. આ બધા કેવી રીતે મસ્ત છે ને એમ બધા જોવા આવેલા છે. અને જેસીબી પણ આખી ભરાઈ ગઈ, જોવો તમે માણસો. અને ફેમિલી છે ને અત્યારે ઘણો બધો હાલી ગયો છે, ધીમે ધીમે હાલે છે ભાઈ. ગાયકા તો ન હાલે, કાંઈ મશીનથી હાલે એમ. તો આવી રીતે હાવ જો એટલો એટલો હાલે, જો ધીમે ધીમે હાલે છે તો એ હાથ પીડા પેલા પોગાડી દે ભાઈ. અને ફેમિલી, આ જેસીબી ટાયર છે ને હેઠે આફળતું નહીં ને તોય ફરે છે. ને જોવો તમે ભાઈ, જેસીબી અત્યારે ગાંજે બહુ તો. અને ભાઈ જોવો તમે, મસ્ત અડધા ઉપર હાલી ગયો છે ઓલરેડી. અંદર આપણે એને ભાઈ મસ્તબા ઉપર ચડી ગયા છીએ સૌજીભાઈના, તમે જોઈ શકો. અને ફેમિલી, તમારે કોકને છે ને ભાઈ જેસીબી વાળાનો કોન્ટેક્ટ કરવો હોય ને તો હું તમને નંબર આપી દઉં, તો ગાયકા કરીને શોટ પાડી લેતો. તો ફેમિલી, એકારે છે ને ત્રણ ત્રણ ડ્રાઈવર બેઠા, હું તમને છે ને ત્રણે ત્રણ ડ્રાઈવરને દેખાડું. જોવો તમે, એકારે ત્રણ ડ્રાઈવર બેઠા, જોવો જોવો તમે. એકારે ત્રણ ડ્રાઈવર બેઠા ને ભાઈ હવે મસબો છે ને હાવ નજીક પગો આવી ગયો છે. આમ જોવો તમે, પાંખડા છે ને ઊંચા કર્યા કાંઈક આવી રીતે. જો કેમ ઊંચા કર્યા, નેક્સ્ટ લેવલ. ઓહો, આપણે ટાયર તો જોવો. હા જો ફેમિલી, કેમ તાણ કરાવે જોવો. આને શું કહેવાય? આને જેસીબી કહેવાય. જો જો આવી રીતે કંઈક તાણે હે. અને ભાઈ એક મસબો અહીંયા છે, એક ઓલી બાજુ છે અને એક આ, અને એક અહીંયા પડ્યો. ફેમિલી, જા આપણે મસબો લાવવાનો તો ના તારે કમ્પ્લીટ પોગી જશે અહીંયા હારો હાર. અને એક, બે અને એક જો આ ત્રીજો અને એક આ ચોથો. જો ચારે ચાર મસબો એક હારે થઈ ગયા. જોઈ શકો તમે. અમે અમારા શીતલબેન જોવો જોવા આવ્યા, જોવા આવ્યા કે? તો ફાઇનલી ફેમિલી, ચારે ચાર મસબા એક લાઈનમાં આવી જાય, તમે જોઈ શકો. એક મસબો અહીંયા છે, એક અહીંયા છે, અને એક અહીંયા છે અને એક અહીંયા છે. સંજયભાઈ જો કોહલીનું ઊભા છે ભાઈ. અને આપણે ભાઈ નાડા બાડા છોડવાનું નથી, છોડ લીધું છે ઓલરેડી. અહીંયા છે આપણો પંખો, તમે જોઈ શકો ભાઈ, આવું કંઈક ગેમ પ્લે છે. અને ભાઈ આવી રીતે રમે છે ને ભાઈ, તમારે વન બી વન કરવું હોય તો ખાલી મને કોમેન્ટમાં કહી દેજો, એટલે હું તમને આવડા ભાઈનો નંબર આપીશ. તો આપણે ડુંગળી, લાલ મરચાં, ટમેટા નાખી દીધું, તેલ નાખી દીધું, લીમણ, હળદર, ઝીંગા, લાલ મરચું. તો ફેમિલી આપણે છે ને પાણી નાખી દીધું, હવે છે ને પાકવા દેવાનું છે આને.
અમારે ને
ધાણા જીરું. ફાઇનલી ફેમિલી આપણું શાક પાકી ગયું છે અને આપણે છે ને ઠરી જાય ને પછી જોવાનું છે. તો ફાઇનલી ફેમિલી આપણું શાક અત્યારે ઠરી ગયું છે અને કેવું પાક્યું ખાસ કરીને કોમેન્ટમાં કહેજો. અને હવે છે ને જમવા બેસીશું ને એવા તમને બતાવશું.
હલકો નહીં. બધામાં ડી ડી ને સી ડી સી, એકમાં સી આવેલો હોય.
સુપર.